નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે ગઈકાલની મેચને લઈને. વુમન્સનો જે વર્લ્ડ કપ અત્યારે હાલ તો ચાલી રહ્યો છે આઈસીસી, અને તેમાં પણ જે એક રનચેઝની વાત હોય ને, આ રનચેઝ ક્યાંક મેન્સ જે વર્લ્ડ કપ હતો તેમાં પણ કરી તો બતાવ્યો હતો, એમાં કોઈ ના નહીં, પણ આ સૌથી ટફેસ્ટ રન ચેઝ હતો તેવું પણ કહેવાતું હોય છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની જે આ મેચ હતી ને, ભારત અને ઓસ્ટ્રેલિયામાં જ્યારે સ્મૃતિ મંધાના એટલે કે 50 રનમાં જ્યારે એક બે વિકેટો જે પડી ગઈ ત્યારે લાગ્યું કે હવે શું થશે, પણ જે પ્રમાણે જેમિના દ્વારા જે સારામાં સારી જે બેટિંગ કરવામાં આવી ને તેની ઉપરથી ચોક્કસથી કહી શકાય કે આખે આખું ક્યાંક પલડું અત્યારે હાલ તો જે ફેરવી કાઢ્યું હોય તે પ્રમાણેની પરિસ્થિતિ છે. અને ગઈકાલે એ જ બાબત પણ જોવા મળી કે જ્યારે એમ કહેવાય છે ને કે હમારી છોરિયા ભી છોરો સે કમ નહીં હે, એ પ્રમાણે ગઈકાલે આઈસીસી વુમન્સ જે વર્લ્ડ કપ હતો ને તેમાં બતાવી પણ દીધું. અને આખરે સાઉથ આફ્રિકા સામે જ્યારે India હવે ફાઇનલમાં અત્યારે તો પહોંચવા જઈ રહ્યું છે, ત્યાં હવે કેવી રીતનું પ્રદર્શન કરશે તે એક સૌથી મોટો સવાલ છે. પણ તેની સાથે એક આત્મવિશ્વાસ, એક એમ કહેવાય ને કે ના હવે થઈ જશે, એક એવી પણ બાબત ક્યાંક જોવા મળતું હોય છે. અને તે જ પ્રમાણે આટલો મોટો રન ચેઝ હતો, સારી રીતે કવર પણ કરી લીધો. હવે આગામી સમયમાં કેવી રીતની રણનીતિ રહેશે તેને લઈને તો ચર્ચા કરીશું, પણ તેની સાથે ગઈકાલની મેચ કેવી હતી તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવી છે. અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ashokmistry, કે જેઓ Sports Expert છે. જી અશોકભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
અશોકભાઈ, ગઈકાલની જે મેચ આમ કહીએ ને તો પહેલી એક બાબત જોવા મળતી હોય છે અશોકભાઈ, કે હમારી છોરિયા ભી છોરો સે કમ નહીં હૈ. એ બાબત અત્યાર સુધી જે ક્યાંક જોવા મળતી હતી. ઘણા બધા વ્યક્તિ એમ કહેતા હોય છે કે ના, વુમન્સ એ શું કરે છે, એ ખાલી કુકિંગમાં અત્યારે તો એક્સપર્ટ, અને ગઈકાલે ક્યાંક કુક કરી બતાવ્યું તે પણ અત્યારે તો સાચામાં સાચી બાબત છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ ગઈકાલની મેચને? કારણ કે રન ચેસ બહુ મોટો હતો, એટલે ટાર્ગેટ બહુ જ મોટો હતો. ઓસ્ટ્રેલિયાએ જે 49.5 ઓવરમાં, એટલે આમ ઓવરઓલ જોવા જઈએ તો 50 ઓવરમાં 338 રન તો બનાવ્યા હતા, પણ તેની સામે 341 રન એ 48મી ઓવરમાં જ ક્યાંક બની ગયા. કઈ રીતે જોઈ રહ્યા છો ગઈકાલની મેચને આપ?
વેલ, ભારત આની પહેલાં બે વખત ફાઇનલમાં પ્રવેશ્યું છે.
અને બંને વખતે આપણે હારનો સામનો કરવો પડ્યો છે. આ વખતે મોટામાં મોટો એડવાન્ટેજ હતો કે ભારત પોતાના ઘર આંગણે વર્લ્ડ કપ રમી રહ્યું છે, ત્યારે લોકોની અપેક્ષાઓ બહુ હતી અને એ અપેક્ષાઓ લોકોની ત્યારે ધરાશાયી થઈ ગઈ જ્યારે ભારતની ટીમ સતત ત્રણ મેચો હારી અને એ વખતે લોકોને લાગ્યું કે નહીં ભાઈ, હવે તો આ વર્લ્ડ કપ જીતવું આપણા બસની વાત નથી. પણ હું માનું છું કે એની જે સપોર્ટ ટીમ છે, એના કોચિસ છે, એનું મેનેજમેન્ટ જે છે, સાયકોલોજીસ્ટ છે, I think એમને હેટ્સઓફ, સલામ કરવી પડે કે આ પરિસ્થિતિમાં ટીમ હોવા છતાં પણ એ ટીમને એટલી કાબેલ બનાવી કે સેમિફાઇનલમાં પ્રવેશી. So that was a turning point. મને યાદ છે, હું ઇન્દોરમાં પ્રેસ બોક્સમાં જ બેઠો હતો જ્યારે આ મેચ રમાઈ ત્યારે, મીન્સ કે ત્યારે તમે જુઓ તો હાથમાં રહેલી મેચ હાથમાંથી જતી રહી આપણી ઇંગ્લેન્ડ સામે.
હમ
તો એ પરિસ્થિતિ જોઈ હતી કે ભારતની ટીમ ખરેખર સેમિફાઇનલમાં જીત મેળવી શકશે, બધાને ડાઉટ હતો. અને જેવો 300, અચ્છા, ગઈકાલે ઘટનાઓ કેટલી બધી ઘટી છે ખબર તમને?
હમ હમ
ઘણી બધી મિસફિલ્ડ થઈ, ઘણા બધા કેચીસ છૂટ્યા, હરમનપ્રીત કૌરના હાથમાંથી પણ કેચ છૂટ્યો. અને એ વખતે તો કેટલું બધું લખાઈ ગયું, સોશિયલ મીડિયા ઉપર કેટલું ટ્રોલ થઈ ગયું કે એમના કેપ્ટનનો કેચ ખોયો છે, તમે મેચ પણ ગુમાવશો, આ છે તે છે, બધું ઘણું લખાયું. પણ તે છતાંય જે મક્કમ મનોબળ કહેવાય એ મક્કમ મનોબળ ક્યાંક જોવા મળ્યું. અને એથી વિશેષ 338નો સ્કોર થયો. શેફાલી વર્મા, પ્રતિકા રમતી હતી પહેલાં, પ્રતિકા ઇન્જર્ડ છે એટલે એને સ્થાને શેફાલી આવી છે, તરત જ આઉટ થઈ ગઈ. ત્યાર પછી સ્મૃતિ મંધાના આઉટ થઈ ગઈ. ત્યારે હું માનું છું કે લગભગ બધા લોકોએ પોતપોતાના ટેલિવિઝન સેટ બંધ કરી દીધા કે હવે આમાં કંઈ જોવા જેવું છે નહીં, કારણ કે ઓસ્ટ્રેલિયા સામે આપણો જે રેકોર્ડ છે એ રેકોર્ડ બી એટલો સારો નથી.
નહીં.
ઓસ્ટ્રેલિયા સામે આપણે ઘણી બધી વાર હાર્યા છીએ મહત્ત્વની મેચોમાં.
હમ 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 હમ
તો હું માનું છું કે ત્યાંથી શરૂ થયું. અચ્છા, કયા કયા પ્લેયરે તમને જીતાડી તમને ખબર? કે જે પ્લેયરને વર્લ્ડ કપની ટીમમાં સમાવવામાં આવી નહોતી, ત્રણ મેચો એને બહાર બેસાડવામાં આવી હતી અને એને ટીમમાં લાવીને એ જ ખેલાડીએ પોતાના લાઈફની બેસ્ટ ઓફ the inning રમીને ભારતને જ્યારે જીતાડ્યું અને 167 રનની partnership.
હમ હમ બિલકુલ.
I should not forget Harmanpreet Kaur, she is dynamic cricketer. ભલે કેચ છૂટ્યો, જે કંઈ તમે કહો, પણ જે ભલે ફોર્મમાં નથી, બટ અગેન્સ્ટ ઓસ્ટ્રેલિયા, એને યાદ હોય તો તમને, એક સેમિફાઇનલમાં આપણે ઓસ્ટ્રેલિયાને આવી જ રીતે હરાવ્યું હતું ને 171 રન એક ખાલી હરમનપ્રીત કૌરે કર્યા હતા. So that is the record.
બિલકુલ સાચી વાત છે.
તો એ બંને જે રીતે આખી શેપ કર્યો છે આખી ઇનિંગનો, that was fantastic. અને ત્યાર પછી એ આઉટ થયા પછી તો બહુ જ બધું બાકી હતું અને તે એ માટે જે રીતે જેમીમાએ રીચા ઘોષ સાથે પાર્ટનરશિપ બનાવી, અમનજોત સાથે પાર્ટનરશિપ બનાવી, દીપ્તિ સાથે પાર્ટનરશિપ બનાવી અને she has determined that I wanted to get this match. આ જે વસ્તુ જોવા મળી, એક નારી શક્તિનો એક પ્રચંડ પ્રહાર મારી દ્રષ્ટિએ ઓસ્ટ્રેલિયા ઉપર થયો અને ઓસ્ટ્રેલિયા તીતર બેતર થઈ ગયું. 7-8 વખતની વર્લ્ડ ચેમ્પિયન ટીમ આજે તમે જુઓ, આટલો સ્કોર કર્યા પછી પણ એમના બોલર્સ ભારતના બેટર્સને કાબૂમાં ના રાખી શક્યા. તો ક્યાંક ક્રિકેટની અનિશ્ચિતતાઓ જે આપણે કહીએ છીએ એ પણ જોવા મળી અને એની સાથે સાથે ક્યાંક એક એવું જબરજસ્ત એક જે કહેવાય કે ડિટર્મિન્ડ એફર્ટ્સ જોવા મળ્યા કે જ્યાંથી ભારતની ટીમે શાનદાર વિજય મેળવ્યો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અશોકભાઈ, એક બાબત એ પણ જોવા મળતી હોય છે ને કે ગઈકાલે જે મેચ જોવા મળી, પુરુષ હોય કે પછી મહિલા હોય, આ સૌથી મોટો એક રનચેઝ હતો. હા, આ પહેલાં ક્યાંક જોવા તો મળ્યો છે, એમાં કોઈ શંકા સ્થાન નહીં, પણ જ્યારે અત્યારની જે આ સિઝન જોવા મળી રહી છે અને તેમાં પણ જે 338નો જે રનચેઝ હતો એ આમ કહેવાય ને કે બહુ જ એટલે બહુ જ અઘરો હતો, પણ તે પણ ક્યાંક કરી બતાવે. અને જે જેમિમા રોડ્રિગ્સ જે ગઈકાલે જે ઇમોશનલ મોમેન્ટ્સ જે જોવા મળી હતી, તમે જે રીતે કહ્યું કે ના, 3 મેચ માટે તમને બેસાડી દેવામાં આવ્યા હતા, પણ જે 3 મેચ પછી બેસાડીને જે સેમિફાઇનલમાં આવવું અને સેમિફાઇનલમાં ક્યાંક સારામાં સારો રન ચેઝ કરીને જીતાડી લેવું એ બહુ જ મહત્વનું હતું. આપ તેને પણ કઈ રીતે જોશો?
એની જિંદગીની બેસ્ટ કેરિયરની બેસ્ટ ઇનિંગ હું કહીશ આને, because this is something which is not only scoring runs, એની સાથે સાથે તમારે કેટલા રન જોઈએ છે, કેટલા રન રેટની જરૂર છે, કેવી રીતે રમવાનું છે, મારી પાર્ટનર કેટલું રમશે, હું કેટલું રમીશ, મારે સ્ટ્રાઇક કેટલી લેવાય છે, પાર્ટનરને કેટલી સ્ટ્રાઇક આપવી છે, everything she has planned and this is something great of her. એને પોતાને કરવાના રન તો ચલો આપણે કહીએ કે પ્રતિકા રાવલ અને સ્મૃતિ મંધાનાએ 200 રનની પાર્ટનરશીપ કરી હતી, that was not the case. અહીંયા આગળ એને ખબર હતી કે હું એક છેડો સાચવીને ઊભી છું તો મારે છેડો સાચવીને રાખવો પડશે, મારી વિકેટ ના જાય એ પ્રમાણે એને એની સાથીદાર દીપ્તિ લઈ લો, રીચા લઈ લો, અમનજોત લઈ લો, આ બધાની સાથે એક વેલ્યુએબલ પાર્ટનરશીપ બનાવી. સી, અહીંયા આગળ કેલ્ક્યુલેશન જે વ્યક્તિનું કહી શકાય એક તમે ક્રિકેટની અંદર what is very much required is calculation. તમે એમ ના વિચારો કે ભાઈ અહીંયા હું બે છગ્ગા ચોગ્ગા મારીને હીરો થઈ જાઉં, નો. આ જ વસ્તુ ઇમોશન્સ છે કાબૂમાં રાખવાના છે કે તમે you don't get carried away. DY Patil stadium તો પોતાનું સ્ટેડિયમ છે આમ જોવા જઈએ તો એ લોકોનું, તો that is the one of the best stadium. અને એ સ્ટેડિયમ પર જો તમે ચોગ્ગા છગ્ગાના ફિરાકમાં રહો અને જો તમારી વિકેટ પડી જાય તો હારી જાત આપણે. હું નથી માનતો કે જેમીમાં પછી કોઈ બીજું સંભાળી શક્યું હતું એને.
બિલકુલ બિલકુલ સાચી. હા, બિલકુલ.
તો એ જ્યારે એનો જે રોલ હતો, it was not only as a batter, પણ એનો રોલ એક ફિલોસોફર તરીકે, એક ગાઈડ તરીકે, એક પાર્ટનર તરીકે, એક ખેલાડી તરીકે, દેશભક્ત તરીકે અને હાજર રહેલા તમામ તમામ દર્શકોને ધ્યાનમાં રાખીને એમને કેટલું સારું ક્રિકેટ આપી શકાય એ રીતનો રોલ હતો. એટલે she has not done only batting, she has planned the victory.
Hmm
She has plan the victory in such a way કે હું દરેકે દરેક ખેલાડી પાસેથી બેસ્ટ વસ્તુ કઢાવું, પણ હું મારી વિકેટ ટકાવી ન રાખું. અને that is what exactly has been done.
હમ
એટલે અહીંયા આગળ એક ખેલાડી તરીકેનો રોલ એનો નથી, એ મેચ વિનર તરીકેનો રોલ છે, કેપ્ટન તરીકેનો રોલ છે. Captain in the sense when you are there, you are bossing the team.
કેપ્ટન તો આઉટ થઈ ગયા હતા, તમે ત્યાં છો, you are the captain, situation તમને ખબર છે. એ સિચ્યુએશનમાં તમે પરિસ્થિતિને બરાબર પકડી રાખીને જે રીતે, બીજી એક વસ્તુ મહત્ત્વની, રિક્વાયર્ડ રન રેટ ક્યારે ઓછો થવા નથી દીધો. So she was keeping constant watch on the run rate, required run rate, અને એ પ્રમાણે ચોગ્ગો છગ્ગો જે જોઈએ એ પ્રમાણે ચોગ્ગો છગ્ગો લઈને, અને બીજું એનાથી વિશેષ એક ધૈર્ય રાખ્યું એણે કે મારી પાસે 50 ઓવરની મેચ છે, આ મેચ હું બનાવી શકીશ. ભલે એણે વહેલા પૂરી કરી અલગ વાત છે, પણ જો ધારો કે તમે આવેશમાં આવી જાઓ કે લાવ હું પણ બે ત્રણ છગ્ગા મારીને જલ્દી જીતાડી દઉં, હું રન રેટને એ કરી દઉં, I think that would have been very dangerous. તો હું માનું છું કે અહીં આગળ એક જેમિમા રોડ્રિક્સની ઇનિંગને સુવર્ણ અક્ષરે ક્રિકેટના ઇતિહાસમાં લખવામાં આવશે ને કેવી રીતે એક ખેલાડી મેચ બનાવે છે, પોતાની ઇનિંગ સાથે મેચ બનાવે છે, પાર્ટનરશિપ કરાવડાવે છે અને ટીમને જીતાડે છે. આ બધા જ દાખલા એક સંગાતે એક જ ખેલાડી જેમીમા રોડ્રિક્સના નામે કદાચ આ દર્જ થશે બુક્સની અંદર. So it was fantastic.
બિલકુલ બિલકુલ સાચી વાત છે, બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને તમે જે રીતે ભારતની તો વાત કરી, પણ તેની સાથે અશોકભાઈ એક બાબત સામે ઓસ્ટ્રેલિયાની પણ કરવા જેવી. ઓસ્ટ્રેલિયા જ્યારે ગઈકાલે એમ કહેવાય ને કે ના પીચ ઉપર આવ્યું અને ક્યાંક પૂરેપૂરા લડી લેવાના મૂડમાં હતું. ગઈકાલે ફોબ લિચફિલ્ડ હોય કે પછી ગાર્ડનર હોય કે પછી એલિસ પેરી પણ કેમ ના હોય, 119 લિચફિલ્ડ દ્વારા જે એક સારામાં સારો સ્કોર કરવામાં આવ્યો, એલિસ પેરી દ્વારા 77, અને પછી ક્યાંક એવું લાગતું હતું કે હવે કોણ રમશે, હવે કોઈ રમી શકે એમ નથી. તો બીજી બાજુ ગાર્ડનર દ્વારા જે 63 રન જે તેમના દ્વારા જે બનાવવામાં આવે એ ચોક્કસ એમ કહેવાય ને કે ગઈકાલે પણ ઓસ્ટ્રેલિયા પૂરેપૂરું લડી લેવાના મૂડમાં હતું. પણ તેની સામે જોવા જઈએ તો એક બોલિંગ પણ આપણી ઘણી સારી એવી રહી. દીપ્તિ શર્માને કહીએ કે પછી શ્રીચરણી હોય કે પછી અત્યારે ક્રાંતિ ગૌડ હોય કે પછી અત્યારે અમનજોત કૌર અને રાધા યાદવ, એ ત્રણેય એક એક તો વિકેટ લીધી, પણ દીપ્તિ શર્માની જે બે વિકેટ હતી અને તેની સાથે શ્રીચરણીની જે બે વિકેટ હતી એ પણ ઘણી મહત્વની હતી. આપ ઓસ્ટ્રેલિયાની બેટિંગને પણ કઈ રીતે જુઓ છો, પ્લસ આપણી બોલિંગને પણ કઈ રીતે જુઓ છો?
ઓસ્ટ્રેલિયાની બેટિંગમાં હું માનું છું કે એક તફાવત તમને વાત કરું, લેચફિલ્ડની તમે વાત કરી અને બીજી વાત આપણી જેમીમા રોડ્રિક્સની. લિચફિલ્ડે સેન્ચુરી બની ગયા પછી એવો રેશ શોટ માર્યો, એને એ શોટ મારવાની જરૂર બી નહોતી અને she was playing very well. Amanjot કૌરનો સીધો જ બોલ, એ બોલમાં પણ કંઈ એવું નહોતું કે જેમાં કોઈ મોટો ચમત્કાર થાય, એ ઓન સાઈડમાં ફાઇન લેગમાં રિવર્સ સ્વીપ રમવા ગઈ અને she got bowled. I think that was a turning point અને ત્યાર પછી ભારતના બોલરોએ ઓસ્ટ્રેલિયાની ઇનિંગ ઉપર કાબુ મેળવ્યો. સો આ એક બહુ વસ્તુ અગત્યની મહત્ત્વની છે કે તમે કઈ રીતે એ જે તક મળે એને ઝડપો છો.
ત્યાર પછી તમે આ બાજુ જુઓ તો બોલિંગ બધી જ સારી હતી આપણી, વિકેટો પણ આપણને મળી. રાધાની તમે વાત કરી, એણે પણ વિકેટો લીધી, અમનજોતે વિકેટ લીધી. તો all said and done, every bowler has contributed અને હું માનું છું કે એના કારણે એક જીત મળી છે. એટલે આ જીતને, ઓસ્ટ્રેલિયાની બેટિંગ સારી હતી, let me tell you, પણ એમના 30 રન ભારતે રોક્યા છે. ભલે આપણે શરૂઆતમાં રન જવા દીધા, કેચ ડ્રોપ કરે, બધું બરાબર, પણ ઓવરઓલ જે એમનું ટોટલ બોલતું હતું એ 350 ઉપરનું બોલતું હતું, પણ એમને 338 સુધી આપણે એ કરીને રોકી શક્યા. I think that was a turning point. જો અહીંયા બીજા 15 રન વધારે હોત તો એ મુશ્કેલીઓ બીજી સર્જી શકત. એટલે હું માનું છું કે bowling department has done well. 338 સુધી એક ચેઝેબલ ટાર્ગેટ ગણી શકાય, કારણ કે હમણાં જ આપણી સામે ઇંગ્લેન્ડ ચેઝ કરી ગયું હતું આ જ પ્રકારનું મોટું ટોટલ. તો ક્યાંક ને ક્યાંક એ રીતે જોવા જઈએ તો ઓસ્ટ્રેલિયાએ પ્રયત્નો ઘણા કર્યા. What you say is correct. Australia કોઈ દિવસ કોઈ પણ મેચને હારવા માટે રમતી નથી.
અને કોઈ પણ ટીમ હોય, મેન્સ કે વુમન્સ, કોઈ પણ હોય.
કોઈ પણ મેન્સ હોય, વિમેન્સ હોય, સૌથી વધારે ટ્રોફીઓ એ જ ટીમની પાસે છે. બધી જે લઈ લો તમે, જેટલી વિમેન્સની જેટલી ટ્રોફીઓ રમાય એ બી મેક્સિમમ એની પાસે છે, મેન્સની રમાય એ પણ એની એ છે. કોઈ કેપ્ટન એવી રીતના કોઈ કોન્ફિડન્સથી કેમ કહી શકે કે અમે તમારા 1.25 લાખ લોકોને સાયલેન્ટ કરી દઈશું?
<laughs> બિલકુલ બિલકુલ સાચી વાત છે.
આ કોન્ફિડન્સ છે. This is what Australia is. અને એ ઓસ્ટ્રેલિયાને હરાવવું, I think that was amazing સૌથી.
બિલકુલ
અને અત્યાર સુધી ક્યારે મેચ હાર્યું નથી આખી ટુર્નામેન્ટમાં. They lost the first match. તો આ જે જબરજસ્ત જે થયું, I think everybody is happy, not only me.
બિલકુલ બિલકુલ સાચી વાત છે ને અશોકભાઈ, જે પ્રમાણે વર્લ્ડ કપની વાત કરતા આવીએ, એક એમ કહેવાય ને કે એક બહુ મહત્વની મેચ હતી, કારણ કે આ એક એવી મેચ હતી કે જ્યાં અત્યારે do or ડાયની તો સિચ્યુએશન હતી, પણ જો ફાઇનલમાં આવી જાય તો ઓસ્ટ્રેલિયા ફરી એક જે કહેવાય કે એક જે કપ માટે હકદાર બની જાત, કે પછી ભારત આવી છે તો ભારત માટે પણ સુવર્ણ તક થઈ જાય. પણ અશોકભાઈ, જ્યારે જ્યારે ફાઇનલ આવતી હોય છે ત્યારે દરેક લોકો સુપરસ્ટાર જે ક્રિકેટર હોય છે તેમને ક્યાંક યાદ કરતા હોય છે, પણ અત્યારે સુપરસ્ટારને નહીં પરંતુ સુપરસ્ટાર સિવાયના જે સારામાં સારી અત્યારે તો જે ફિલ્ડિંગ ને બધું કરે છે એવું ચોક્કસથી કહી શકાય છે આમાં તો.
સી, સુપરસ્ટાર્સ તમને મેચ જે જીતાડે. તમે 1983ના વર્લ્ડ કપને જીત્યા, આપણે વર્લ્ડ કપ જીત્યા તો શેને તમે સારું કહો છો? બોલિંગ આપણી સારી હતી, બેટિંગ આપણી સારી હતી, ફિલ્ડિંગ આપણી સારી, શું હતું? પણ હજુ બધા એમ કહે છે કે એ કેચ જો રિચાર્ડ્સનો કપિલ દેવે ના કર્યો હોત મદનલાલની બોલિંગમાં તો ભારત જીતી શક્યું હોત નહીં. So these are the performers. આ લોકોને સ્ટારનું લેબલ મોટી ઇનિંગ રમ્યા પછી લાગે છે. એટલે મહેરબાની કરીને સ્ટાર્સને એને ચડાવવાની જરૂર નથી, એને સપોર્ટ કરો તમે. આજે જેમિમા રોડ્રિગ્સની જે ઇનિંગ તે તમે વિચાર કરો, 120-25 જે whatever score she has done, એટલું ઊભું રહેવું મેદાન ઉપર, દોડવું, પરસેવાથી રેબઝેબ આખી મીન્સ સ્ક્વીઝડ આઉટ થઈ ગયેલી છોકરી, તમે વિચાર કરો કેટલો સ્ટેમિના, વારે વારે બેસી જતી હતી, તે છતાંય શી ફોટ. આ જે વસ્તુ છે એ ક્યારેક ક્યારેક જોવા મળે. I mean, it doesn't come every day. તમે કોઈ દિવસ એવું ના કહી શકો કે આ જ ખેલાડી મને જીતાડશે. તમે એવા વ્યક્તિ બી તમને જીતાડી જાય છે કે જેના ઉપર તમે ભરોસો ના મૂક્યો હોય. અમનજોત, અરે આપણે હરમનપ્રીત કૌરની વાત કરો, તમે આખી સિરીઝમાં ફેલ છે, એક જ ઇનિંગ રમીને ગઈકાલે બીજી inning rummy, but she played when it was required. પણ આ જે ખેલાડી, તમે ખેલાડીનું કીધું, સ્મૃતિ મંધાના આપણી પાસે નંબર 1, વર્લ્ડની નંબર 1 બેટર છે, આપણી નંબર 1 કેપ્ટન, સારામાં સારી કેપ્ટન હરમનપ્રીત કૌર છે.
બિલકુલ,
પણ આપણને જીતાડે કોણે? કે જે ખેલાડીને તમે ત્રણ મેચમાં પડતી મૂકી હતી એ ખેલાડીએ તમને જીતાડ્યા. So the hero doesn't come. એ તમે સ્ટાન્ડર્ડ કહો કે આ મારો સ્ટાર, તો એ સ્ટાર ઘણીવાર ડૂબાડે છે. જે સ્ટાર ના હોય એ ખેલાડી તમને આગળ વધારી દે છે. આ એક એ વાત છે.
આગળ વધારી દે છે. બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એટલા જ માટે એમ કહેવાય છે ને કે ના, અત્યારે તો ચલો સુપરસ્ટાર હતા અત્યારે સાઈડમાં રાખીએ, પણ તેની સાથે જે આપણને જીતાડતો હોય છે તે સૌથી મહત્વનો હોય છે. અશોકભાઈ, એક બાબત એ પણ પૂછવા માંગીશ કે જ્યારે ગઈકાલની એક મેચ હતી, ચોક્કસ એક મોમેન્ટમ હતું કે ના, તમે જો આ જીતીને બતાવો તો અત્યારે તમારા માટે સૌથી સારામાં સારું. બંને ટીમ જીતવા માટે જ આવતી હોય છે, એવું નથી કે ના કોઈ એક ટીમ એવું હોય છે કે ના અમે હારવા માટે આવ્યા છીએ. બંનેનો કોન્ફિડન્સ બહુ સારો એવો છે. પણ હવે જે સૌથી મહત્વનો પડાવ છે એ છે ફાઇનલ. સાઉથ આફ્રિકા સામે ફાઇનલ છે. રણનીતિ પણ ઘણી મહત્વની હતી. ચલો, જેમીમાએ સારામાં સારું પરફોર્મન્સ પણ કર્યું, સ્મૃતિ મંધાના હોય, હરમનપ્રીત કૌર હોય કે પછી અન્ય હોય, હવે કેવી રીતની રણનીતિ એ જરૂરી છે?
સી, પહેલી વસ્તુ, સાય ઓફ રિલીફ ભારતની ટીમમાં છે. શા માટે? કારણ કે ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાને હરાવવું બહુ મુશ્કેલ પડે. ધારો કે ઓસ્ટ્રેલિયાની ટીમ ફાઇનલમાં હોય તો, અથવા તો ફાઇનલ ટીમ સામે આપણે હારી ગયા હોય તો ક્યાંક ને ક્યાંક મુશ્કેલ. હવે અહીંયા પ્રોબ્લેમ એ છે કે તમારી પાસે સાઉથ આફ્રિકા આવી છે. સાઉથ આફ્રિકા આપણી સામે ટી20માં ટકરાઈ હતી.
હા,
તો ક્યાંક ને ક્યાંક સાઉથ આફ્રિકાની ટીમના ખેલાડીઓને તમે વશમાં કરી શકો, ઇન the sense કે તમે એને ડોમિનેટ કરી શકો અથવા તો તમે એક સારી પોઝિશનમાં છો. એ સામે ઓસ્ટ્રેલિયા હોય, આપણે તમને ખબર છે કે આપણે જબરજસ્ત રીતે રમીને છેલ્લે હાર્યા તો આપણે ઓસ્ટ્રેલિયા સામે હાર્યા. એકવાર ઓસ્ટ્રેલિયા સામે ને એકવાર ઇંગ્લેન્ડ સામે, ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડ સામે હાર્યા. એટલે અહીંયા બહુ જરૂરી છે કે સાઉથ આફ્રિકાને ઓર્ડિનરી ટીમ ગણવાની જરૂર નથી. વોલવર્ટ જે રીતે રમી છે, that was fantastic. 169 something run માર્યા છે, જે રીતે બોલિંગ થઈ છે એ લોકોની, ફેન્ટાસ્ટિક. એટલે અત્યારે સાઉથ આફ્રિકા ફર્સ્ટ ટાઈમ સેમિફાઇનલમાંથી ફાઇનલમાં પહોંચ્યું છે અને પહેલી વાર કપ લેવા માટે જઈ રહ્યું છે. 2025નો આઈસીસી વિમેન્સ વર્લ્ડ કપ એ નવો ચેમ્પિયન આપશે. એ ભારત જીતે કે સાઉથ આફ્રિકા જીતે, ચેમ્પિયન નવો હશે એ વસ્તુ ચોક્કસ. ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડનું આધિપત્ય આઈસીસીના આ કપ ઉપરથી આજે દૂર થયું અને હવે આ બે એવી ટીમો રમે છે કે જેઓ પ્રથમવાર જીતવા જઈ રહી છે. એટલે it's going to be a tough match, it cannot be very easy match.
કેપે જે રીતે બોલિંગ કરી છે, South Africa is got a very good bowlers also. They've got a very good Cap બહુ જોરદાર છે, વોલવેટ જે રમે છે એ સખત રમે છે. તો આપણી સામે આપણી પાસે છે ઘણા બધા ખેલાડીઓ, પણ હવે આપણે જે કરવાનું છે, કારણ કે આ તો કોઈ આપણે સલાહ આપવાથી કોઈ વસ્તુ થતી નથી, but yes, you need to keep your fielding tight. આ તો મેચ આપણે જીતી ગયા છે, પણ કદાચ એવી ફરીથી જો કોઈ એકાદ ખેલાડીનો કેચ ડ્રોપ થાય, આજે ધારો કે એની કેપ્ટનનો જ કેચ ડ્રોપ થયો અને એ કેપ્ટન 5 રન બનાવીને આઉટ થઈ ગઈ, એટલે વાંધો ના આવ્યો, તે તો કે મેચ વિનર છે, તો 150 રન ઠોકી દેવી છે.
હમ હમ
તો એ પરિસ્થિતિ આપણે ધ્યાન રાખવાની છે.
બિલકુલ સાચી વાત છે.
બાકી અત્યારે બધું જ હું માનું છું we are going on a right path. We do not have a very good bowling, let me tell you. આપણી સામે 330 રન કરવા આસાન છે.
હમ
એટલે આજે ધારો કે તમારી પહેલાં બેટિંગ આવે છે તો તમે 330 રન કરશો તો તમે સેફ નથી. ઓસ્ટ્રેલિયા, સાઉથ આફ્રિકા કરે એમ છે. એટલે તમારે પહેલાં જેટલું બને એટલું તમે મોટો સ્કોર કરો પહેલી બેટિંગ આવે તો, અથવા તો તમારી બોલિંગના ચેન્જીસ એવા કરો, એટલા તરત કરો અથવા તો સ્પીડી કરો કે જેથી કરીને એમને સેટલ થવાની તક ના મળે અને એમને 250ની આસપાસ તમે રાખો. બંને ટીમો સારી છે. I don't want to say કે સાઉથ આફ્રિકા ખરાબ છે કે આપણે બહુ બેસ્ટ છીએ. ના, આપણે બહુ બેસ્ટ નથી. ગઈકાલે જે રીતે ફિલ્ડ ઉપર બની છે ઘટનાઓ ફિલ્ડિંગની ને એ બધી, ક્યાંક એમ લાગે કે હા, ભારતે હજુ ઘણું કરવાનું બાકી છે, but we have won it against all odds. એટલે આ ઝાંસીની રાણી જેવું કામકાજ છે. આ બધા મરણિયા થયા છે હવે. સાઉથ આફ્રિકાને પણ અડફેટે લઈ લે તો મને નવાઈ નહીં લાગે.
અને ગઈકાલે જે મોમેન્ટ્સ જે ક્રિએટ થઈ અને ગઈકાલે જે રમવાની એક જે એમ કહેવાય ને કે શૈલી હતી, તેની ઉપરથી ચોક્કસ એમ કહેવાય છે અશોકભાઈ કે કુછ ભી હો જાય હમ તો જીત કે હી આએંગે, એ પ્રમાણેનો ક્યાંક જે બાબતો જોવા મળે છે. પણ તેની સાથે અશોકભાઈ, જે રીતે તમે કહ્યું એ બાબત બહુ સાચી છે કે આપણી બોલિંગ એટલી બધી સારી નથી. તો એવું લાગે છે કે ના, આ વખતે પણ જો પહેલાં બેટિંગ આપી દેવામાં આવે અને પછી આપણે રન ચેઝ કરવામાં આવે તો કોઈ વાંધો ન આવે તેમ?
નહીં, but what run you are putting, that is what is very important. આજે ધારો કે તમને બેટિંગ આપીને તમે 250માં ઓલ આઉટ થઈ ગયા તો શું?
હા, એ પણ છે.
Because they've got a good bowlers.
હમ
ભારતની, આઈ એમ not saying કે આટલે ના, જો ખરાબ જ હોત તો આપણે જીત્યા ના હોત, but we need lot of corrections, lot of things which can be improved upon.
હમ
આપણે શ્રીચરણી સારી બોલિંગ કરે છે, તમે આ જુઓ તો સિંઘ સારી બોલિંગ કરે છે. We have got a good bowlers. God સારી બોલિંગ કરે છે, ઓલવેઝ શરૂઆતની ઓવરમાં વિકેટ અપાવે છે. પણ સૌથી મહત્ત્વની વાત, યજ્ઞ, હજુ કહેવાનું મન થાય કે fielding we need to improve upon, કારણ કે તમે એક તો ભારતની બોલિંગ એટલી બધી ટેરિફિક નથી અને એમાં જો તમે કેચ ઉઠીને કેચ ના કરો તો મેચ હાથમાંથી નીકળે. એટલે આ એક જ વસ્તુ. બાકી અત્યારે બધાના સ્પિરિટ હાઈ છે અને હા, they've to come down.
They've to come down on earth. હવે ઓસ્ટ્રેલિયાને જીત્યા છો, વર્લ્ડ ચેમ્પિયન બન્યા નથી.
એ જ એટલે
એટલે એ વસ્તુ અગત્યની છે કે ડાઉન ટુ અર્થ રહીને સ્મૃતિ મંધાના છે કે શૈફાલી વર્મા છે કે હરમનપ્રીત કૌર છે કે જેમીમા રોડ્રિગ્સ છે કે દીપ્તિ શર્મા છે, everybody's role is there to play. અને બીજું સૌથી મહત્ત્વની વાત એ પણ બની છે કે દરેકનો રોલ હતો, દરેકે રોલ આમાં નિભાવ્યો. દીપ્તિએ પાર્ટનરશિપ કરી, અમનજોતે પાર્ટનરશિપ કરી, ત્યાર પછી you know Harmanpreet કૌરે જે રીતે પાર્ટનરશિપ કરી. So everybody has done a good partnership અને એના કારણે આપણે જીત્યા છે. એટલે ટીમ સ્પિરિટને સલામ, નારી શક્તિને સલામ અને આ જ પ્રમાણે ફાઇનલમાં પણ વિજય વાવટા ફરકાવે એવી અપેક્ષા કરીએ આપણે.
એક બાબત એ પણ કહેવાય ખરી ને કે જો ઓપનિંગ બેટ્સમેનનો સપોર્ટ મળી ગયો હોત તો ઘણી સારી બી બાબત હોત. જો ઓપનિંગ હવે ચલો થઈ ગયું એ થઈ ગયું, હવે આપણે એને પાછું પેલું કહે ને કે કરેક્શન કરી શકવાના નથી. જો નેક્સ્ટ મેચમાં રન ચેઝ કરવાનું આવે તો જ્યારે શેફાલી વર્મા હોય કે પછી સ્મૃતિ મંધાના હોય, જો એક એ સપોર્ટ અત્યારે તો જો સારો મળી ગયો, ઓપનિંગ જો સારી મળી ગઈ, તો પછી અત્યારે તો જે મિડલ ઓર્ડર હોય કે પછી અત્યારે તો એના પછીનો જે મિડલ ઓર્ડર એ ક્યાંક સારામાં સારી સિચ્યુએશન ક્રિએટ કરી શકે છે. તો લાગે છે કે ના, ઓપનિંગ બેટ્સમેને પણ આ વખતે વધારે પડતું થોડું ધ્યાન રાખવું જરૂરી છે તે.
સી, સૈફાલી પાસેથી તમારી અપેક્ષા હું નથી માનતો કે એટલી બધી સફળતા, ઇન the sense કે she is a very attacking player, એટલે દરેકે દરેક વખતે તમારો એટેક હતો. કાલે શું થયું? કાલે પહેલો ફર્સ્ટ ક્લાસ કવર ડ્રાઈવ મારી, એણે બધા ખુશ થઈ ગયા, કોમેન્ટેટર બી કહે કે એબ્સોલ્યુટલી ફાઇન શોટના, બીજા જ બોલમાં તરત તે આઉટ થઈ ગયા. સો you have to જજ કે which ball you wanted to go for the shots. આ 50 ઓવરની મેચ છે, 20-20 નથી. It is a very long long period. તમે 20 ઓવરની મેચમાં કંઈ પણ કરી શકો, પણ 50 ઓવરની મેચમાં સાહેબ 20 ઓવર થાય ને તો તમે એ થઈ ગયા, ચાર પાંચ વિકેટો તમારી પડી ગઈ હોય, તો એ જરૂરી નથી. અત્યારે 10 ઓવરમાં ભલે તમે 50 રન બનાવો પણ વિકેટ ના ગુમાવો, તો બાકીની 40 ઓવરમાં તમે જે મન ફાવે એ તમે સ્કોર કરી શકો છો. What you say is very correct. પણ અહીં આગળ બંને પ્રતિકા રાવલ અને સ્મૃતિ મંધાના બંને સેન્ચુરી મારી, બરાબર, એકવાર. That you can't expect from Shefali and this thing Smriti. તો Smriti has to handle the situation અને સૌથી વધારે સારો સપોર્ટ એનો લઈને શેફાલીનો, she has to start scoring the run with a great pace. અને બીજું કે દરેક વખતે તમે જેમિમા રોડ્રિગ્સ ઉપર પણ ભરોસો ના મૂકી શકો. So whoever comes in place, opening આવી તો ઓપનિંગે પોતાનો રોલ ભજવવાનો છે. 200 રન થાય તો કરો, 250 થાય તો કરો. Don't weight કે પાછળવાળા સંભાળશે, કારણ કે પાછળ we don't know what is going to happen. એટલે હું માનું છું કે ઓપનિંગ જો સોલિડ આપણે આપીશું અને 10 ઓવરમાં કોઈ વિકેટ આપણી નહીં જાય તો ડીવાય પાટીલ સ્ટેડિયમ પર તમે રન સારા કરી શકશો. અને if you put a good total, તો તમે ત્યાર પછી તમારે આજે એવું છે, તમારી પાસે મોટું ટોટલ હોય તો સામેનો બેટર જે છે એ ભૂલ કરવાનો છે, કારણ કે એને લાગશે કે યાર, એક તો ચોગ્ગો જોઈશે આ ઓવરમાં, એ ચોગ્ગો મારો ભૂલ કરશે, you will get the wickets. So અહીંયા આગળ બહુ જ અગત્યનું છે, 50 ઓવરની મેચ છે એ ધ્યાનમાં રાખવાનું છે. 10 ઓવર પહેલી મહત્ત્વની છે, ભલે વિકેટ રન ના થાય, વિકેટ ના જવી જોઈએ, અને 40 ઓવર પછી તમે એને કેપિટલાઇઝ કરી, એ 40 ઓવરમાં you can capitalise, કારણ કે 10 ઓવર પછી ફિલ્ડ રિસ્ટ્રિક્શન બી હટી જાય છે, તો બેટર્સ બહુ આરામથી રમી શકે છે. એટલે I think એક સ્ટ્રેટેજી પ્રમાણે તમારે આગળ વધવું પડશે આ રમતમાં.
બિલકુલ બિલકુલ. તો હવે જોવાનું એ રહ્યું કે હવે જ્યારે આવતીકાલે અને તેની સાથે સાથે જે ગઈકાલે જે સારી એવી મેચ તો જોવા મળી, પણ સૌથી મહત્વની બાબત એક જ છે અને તે છે સાઉથ આફ્રિકા સામે જે ફાઇનલ અત્યારે તો રમાવા જઈ છે તેને લઈને, તેમાં પણ ઓપનિંગ છે કે પછી અત્યારે મિડલ ઓર્ડર છે કે પછી હવે તેની સાથે બેટિંગ પણ છે, કોણ કેવું પરફોર્મન્સ કરે છે તો આવનારો સમય જ બતાવશે. પણ એક વાત ના ભૂલવી જોઈએ કોઈ પણ વ્યક્તિએ કે હમારી ભી છોરિયા છોરો સે કમ નહીં હે, એ ફરી એકવાર સાબિત કરી બતાવ્યું છે અને ક્યાંક કરી પણ બતાવશે. તેની સાથે હવે જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં મેચ પણ અત્યારે તો કેવી રીતે જોવા મળશે. અશોકભાઈ, આપનો પણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.